Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ દ્વારા પચીસ જૂન એટલે કે કટોકટી દિવસની ઉજવણી કરવામાં આવી. રતનપર બાયપાસ રોડ પર આવેલ નમો કમલમ ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી. આજના દિવસે તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કોંગ્રેસના શાસનમાં લોકશાહી ખતમ કરી દેશમાં કટોકટી લાદવામાં આવી હતી. દેશવાસીઓ પર અત્યાચાર સાથે માનવ અધિકારનું કોંગ્રેસ દ્વારા હનન કરવામાં આવ્યું હોવાના ભાજપના આગેવાનોએ પ્રહારો કર્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિત જિલ્લાના તમામ ધારાસભ્યો, હોદ્દેદારો, મહિલા હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
તમારી થોડીક માહિતી મારી પાસે હોય ને તો મને મારો વિષય મૂકવાની ખબર પડે ક્યાં મુદ્દા લેવા ને ક્યાં ન લેવા. કારણ મારી પાસે તો તમે આ આ જે મટીરિયલ છે ને એ ત્રણ સાડા ત્રણ કલાકનું છે, મુંજાશો નહીં, ફરી કહું, આ આ છે એ ત્રણ સાડા ત્રણ કલાકનું મટીરિયલ છે, પણ મારે તમને જરા સમજવા પડે તો મને બોલવામાં સરળતા રહે, તમને ઊંઘ ન આવે એવું કરી શકું. કારણ પ્રમુખ સાહેબે જે સમય ગોત્યો છે ને ચોરને કાંઈ જ મારવા જેવો છે. આ ઊંઘનો ટાઈમ હોય ને અહીંયા આપણે કટોકટીની વાતો કરવી એટલે મારા માટે અઘરું છે ને સૌથી અઘરું તમારે આંખ ખુલ્લી રાખવામાં છે. વાયાવાળાને માથાકૂટ નથી, એ નસકોરાય બોલાવી શકે, પણ અહીંયા પહેલી, બીજી, ત્રીજી, ચોથી લાઈન છે ને એને કપાણ છે, એટલે મારે ઓડિયન્સને પહેલા સમજી લેવું પડશે. આમાં અત્યારે અહીંયા જે બેઠા છીએ ઓગણીસો ને પંચોતેર પછી જેમનો જન્મ થયો છે એવો હાથ ઊંચો કરો. ઓગણીસો ને પંચોતેર પછી જેનું આવતું હતું, અમે પૂછતા અને પત્રકારોએ માથું ખાઈ જતા અને આવું બધું થતું, પણ આ ચોઘડિયા ફેરને ઠીક ચોઘડિયામાં બેહાડી દીધું અને ચોકઠામાં બેહાડી દીધું, ચોઘડિયામાં નહીં, પાછું ચોકઠામાં બેહાડી દીધું. એ બદલ તમને બધે તમારી થોડીક માહિતી મારી પાસે હોય ને તો મને મારો વિષય મૂકવાની ખબર પડે ક્યાં મુદ્દા લેવા ને ક્યાં ન લેવા. કારણ મારી પાસે તો તમે આ આ જે મટીરિયલ છે ને એ ત્રણ સાડા ત્રણ કલાકનું છે, મુંજાશો નહીં, ફરી કહું, આ આ છે એ ત્રણ સાડા ત્રણ કલાકનું મટીરિયલ છે, પણ મારે તમને જરા સમજવા પડે તો મને બોલવામાં સરળતા રહે, તમને ઊંઘ ન આવે એવું કરી શકું. કારણ પ્રમુખ સાહેબે જે સમય ગોત્યો છે ને ચોરને કાંઈ જ મારવા જેવો છે. આ ઊંઘનો ટાઈમ હોય ને અહીંયા આપણે કટોકટીની વાતો કરવી એટલે મારા માટે અઘરું છે ને સૌથી અઘરું તમારે આંખ ખુલ્લી રાખવામાં છે. વાયાવાળાને માથાકૂટ નથી, એ નસકોરાય બોલાવી શકે, પણ અહીંયા પહેલી, બીજી, ત્રીજી, ચોથી લાઈન છે ને એને કપાય છે. એટલે મારે ઓડિયન્સને પહેલા સમજી લેવું પડશે. આમાં અત્યારે અહીંયા જે બેઠા છીએ, ઓગણીસો ને પંચોતેર પછી જેમનો જન્મ થયો છે એવો હાથ ઊંચો કરો. ઓગણીસો ને પંચોતેર પછી જેમાં આપણી સરકાર બનાવી શક્યા અને સારી રીતે ચલાવી શક્યા અને અભૂતપૂર્વ નિર્ણયો લઈ અને આપણે ઇતિહાસ રચી શક્યા છીએ, ઇતિહાસ રચી શક્યા છીએ. એટલે આપણે રાજકીય પાર્ટીમાં છીએ એટલે ભૂતકાળના આજે ખાલી આપણે વાગોળવાનો નથી. સવાલ એવો છે, એની પરિસ્થિતિની અંદર આ કટોકટીના જે મુદ્દાઓ હતા, એની પરિસ્થિતિની અંદર આ કટોકટીના જે મુદ્દાઓ હતા એ અપ્રસ્તુત બન્યા છે ખરા, અવાસ્તવિક બન્યા છે ખરા, અવ્યવહારુ બન્યા છે ખરા. પાસે આવતું હતું, ઘણું આવતું હતું, અમે પૂછતા અને પત્રકારોએ માથું ખાઈ જતા અને આવું બધું થતું. પણ આ ચોઘડિયા ફેરને ઠીક ચોઘડિયામાં બેહાડી દીધું અને ચોકઠામાં બેહાડી દીધું, ચોઘડિયામાં નહીં, પાછું ચોકઠામાં બેહાડી દીધું. એ બદલ તમને બધા.